20મી ઓગસ્ટે ભારતે અગ્નિ 5 મિસાઇલનું વધુ એકવાર સફળ પરીક્ષણ કર્યું. વધુ એકવાર એટલા માટે કે અગાઉ ચાર પરીક્ષણો તો થઈ ગયા છે. એ પરીક્ષણનું મહત્ત્વ આખા જગતને છે, કારણ કે અગ્નિ 5ની રેન્જ, જે સત્તાવાર રેન્જ છે, 5થી 5,500 કિલોમીટર છે. એમાં અડધી દુનિયા આવી જાય છે. યુરોપના મોટાભાગના દેશો આવી જાય, ચીન તો બેશક આવી જાય, રશિયા આવી જાય, આફ્રિકા ખંડ સાથે આપણે દુશ્મની નથી પણ એના દેશો આવી જાય, આ બાજુ ઇન્ડોનેશિયા વગેરે સહિતના દેશો આવી જાય. તો અગ્નિ 5ની રેન્જ બહુ મોટી છે. બીજી વિશિષ્ટતા એ છે કે એ મૂવેબલ મિસાઇલ છે, મોબાઈલ પ્લેટફોર્મ પરથી લોન્ચ થઈ શકે. એટલે ત્રિવેન્દ્રમમાં રાખો તો ત્યાંથી 5,500 કિલોમીટર, કાશ્મીરમાં રાખો તો ત્યાંથી 5,500 કિલોમીટર, એટલે એની રેન્જ એ રીતે વધી જાય છે. અગ્નિ 5 એ સામાન્ય મિસાઇલ નથી. ભારતે 1980ના દાયકામાં ઇન્ટરકોન્ટિનેન્ટ બેલેસ્ટિક મિસાઇલ, એટલે એક ખંડમાંથી બીજા ખંડમાં જઈને પ્રહાર કરી શકે એવા બેલેસ્ટિક મિસાઇલ વિકસાવવાનો પ્રોગ્રામ શરૂ કર્યો અને એ અંતર્ગત બે મહત્ત્વના મિસાઇલો બનાવ્યા, જેમાં અગ્નિ 1, 2, 3, 4 ને 5 અને હવે છઠ્ઠું બને છે. બીજા મિસાઇલો પૃથ્વીના. તો અગ્નિ 5 છે એ દુનિયાના સૌથી ઘાતક મિસાઇલો પૈકીનો એક છે. મિસાઇલનું પોતાનું વજન 50 ટન એટલે 50,000 કિલો છે. 17.5 મીટર એની ઊંચાઈ કે લંબાઈ જે ગણો એ છે. 2 મીટર જેટલો વ્યાસ છે, એટલે ખાસું મોટું મિસાઇલ થાય છે અને 1 ટન સુધીનો પરમાણુ બોમ્બ એ લઈ જઈ શકે છે. એને સૌથી મોટી વિશિષ્ટતા એ છે. વધુ એક વિશિષ્ટતા એ છે કે 28થી 30,000 કિલોમીટરની ઝડપે પ્રહાર કરે છે, એટલે એક કલાકમાં પોણા ભાગની દુનિયા એના પ્રહારમાં આવી જાય. આવા મિસાઇલો વાપરવા માટે નથી હોતા, આવા મિસાઇલો બતાવવા માટે હોય છે કે અમારે ચીનના સામે છેડે પ્રહાર કરવો હોય તો એક કલાકથી વધુ સમય નહીં લાગે. આ મિસાઇલ ખાસ ચીનને ધ્યાનમાં રાખીને જ આપણે તૈયાર કર્યું છે, કે કારણ કે ચીન પાસે આધુનિક મિસાઇલો છે, રશિયા પાસે છે, અમેરિકા પાસે છે. આપણે એવું લોકો સાથે કોઈ દુશ્મની નથી અને પ્રહાર કરવાનું કોઈ કારણ પણ નથી, પરંતુ તમે શાંતિથી ત્યારે જ જીવી શકો જ્યારે તમે સક્ષમ હો. એટલે સક્ષમતા માટે અગ્નિ 5 મિસાઇલ બહુ જરૂરી છે. ભારતે અગાઉ Agni 1, Agni 2, 3, 4, 5, 4 તો બનાવી જ લીધા છે. ઓડિશામાં ચાંદીપુર નામની જગ્યા છે જ્યાં ભારતની મિસાઇલ ટેસ્ટિંગ રેન્જ છે. ભારતના ઘણા ખરા મિસાઇલનું ટેસ્ટિંગ ત્યાંથી થાય, કારણ કે ત્યાં પછી દરિયો છે, એટલે મિસાઇલ અડાવડું જાય તો પણ સમુદ્રમાં ખાબકે. આમ પણ મિસાઇલ કે વાયુસેનાના વિમાનો કે વાયુસેનામાંથી ફાયરિંગનું ટેસ્ટિંગ હોય ત્યારે નોટામ નામની નોટિસ આપવામાં આવે, એટલે નોટિસ ટુ એરમેન, એટલે કે આ વિસ્તારમાં ઉડ્ડયન કરવું નહીં, જે બધા દેશો આપતા જ હોય અને બધાને લાગુ પડતી હોય. એટલે ભારતે એ કરીને ઓપરેશન સિંદૂર પછી અમે અગ્નિ 5 માટે પણ સક્ષમ છીએ એવું વધુ એકવાર દુનિયાને બતાવી દીધું છે.